દશેરાએ સુરત પોલીસ દ્વારા દર વર્ષની જેમમાં વર્ષે પણ શસ્ત્રોની પૂજા કરાઈ હતી સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે ગૃહ રાજ્યમંત્રી હરસંઘવી અને સુરત પોલીસ કમિશનર દ્વારા શસ્ત્રોની પૂજા કરાઈ હતી જેમાં ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા અને ત્યારબાદ શસ્ત્ર પ્રદર્શન પણ કરાયું હતું દર વર્ષ દશેરાના દિવસે શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે તો સાથે સુરત પોલીસ દ્વારા પોતાના સમાજના રક્ષા માટેના શસ્ત્રોની પૂજા કરાઈ છે દરેક પોલીસ મથકમાં શસ્ત્રોની પૂજા કરાઈ છે તો પોલીસ હેડક્વાર્ટર ક્વાર્ટર્સ ખાતે ગૃહરાજ્યમંત્રી હસંગીના હસ્તે શસ્ત્ર પૂજા કરાયાતી હતું ગૃહ રાજ્યમંત્રી તથા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ઘેલો સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દશેરા પર્વએ શાસ્ત્રોતક્ત વિધિ અનુસાર શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું તો અને સુરત પોલીસ કમિશનર દ્વારા દેશવાસીઓને દશેરા પર્વની શુભેચ્છાઓ પાઠવાઈ હતી તો પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે શસ્ત્ર પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું જેને નિહાળવા લોકોને અપીલ પણ કરાઈ હતી સત્ય ધર્મા પર ધર્મના વિજયનો પ્રતીક એવી દશેરાના પર્વની આજે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ ભગવાન શ્રી रामचंद्र जीના ચરણોમાં વંદન કરીને હું પ્રાર્થના કરું છું કે આપ સૌની મનોકામનાઓ પૂર્ણ થાય આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત દશેરાનો આ પર્વ એટલે કે ગુજરાત પોલીસના તમામ યુનિટોમાં આજે શસ્ત્ર પૂજન કરવામાં આવતું હોય આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનના આ પૂજામાં ભાગ લીધો અને આપણે જોયું કે વર્ષો જૂના શસ્ત્રથી લઈને આજના જમાનાના એટલે કે નવા લેટેસ્ટ ટેકનોલોજીના તમામ સાધનો જોડે સજ એ ગુજરાત પોલીસના તમામ શસ્ત્રોયા નજરે પડે ચાહે આમઝ વેપન્સ હોય કે પછી આજના જમાનાની ટેકનોલોજી ને પોચી ઓળવાના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય કે પછી ડ્રોન જોડે શહેરના સર્વેલન્સની વાત હોય આ તમામ પોલીસ માટે રાજ્યના નાગરિકોની સુરક્ષા માટેના શસ્ત્રો છે અને એ શસ્ત્રોનો આજે પૂજન કરવામાં અહીંયા